ભૂપેન્દ્ર પટેલની સરકાર કેટલી વિકલાંગ છે અને તેનું તંત્ર કેટલું ખોટું અને ભ્રષ્ટ છે તે આ ઘટના પરથી તમે ખૂબ સારી રીતે સમજી જશો. વાત કંઈક એવી છે કે તમે જે આ મૃતદેહ જોઈ રહ્યા છો તે ચાળી ખાઈ રહી છે. ગુજરાતના ભ્રષ્ટ તંત્રના પાપે ખનીજ માફિયા કેટલા બેફામ બનેલા છે તેના વિશે. ઘટના સુરેન્દ્રનગર જિલ્લાની છે, જ્યાં એક લોડર ચાલક એક કૂવામાં લોડર સાથે પડી ગયો અને તેના મૃતદેહને કાઢવા એનડીઆરએફ સહિતની ટીમોને રાત ઉજાગરા કરવા પડ્યા. પણ ઘટના બની કેમ અને તેના માટે કોણ જવાબદાર છે એ સમજશો એટલે ખ્યાલ પડશે કે સુરેન્દ્રનગરની અને ગુજરાતની સ્થિતિ કઈ હદે કાયદો અને વ્યવસ્થાના મામલાથી લઈ ખનીજ ચોરી સુધી કથળેલી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખાખરાળા ગામની સરકારી જમીન પર તારીખ 6 ઓગસ્ટના રોજ એક લોડર ચાલક યુવાન લોડર સાથે કૂવામાં પડી જાય છે. સરકારી જમીન અને ત્યાં કૂવો, અને આવા હજારોની સંખ્યામાં કૂવા તમને મૂળી અને થાનગઢમાં મળી રહે એટલી હદે ખનીજ માફિયાઓએ ખનીજ ચોરી કરી છે અને હાલમાં કરી પણ રહ્યા છે. એટલે આ કૂવો સરકારે ખોદાવ્યો ન હતો કે લોકો પાણી પીવે એટલા માટે ખોદાવ્યો નહોતો, એટલે એવા કોઈ વહેમમાં રહેતા નહીં. હા, તો આ સરકારી જમીન પરના કૂવામાં અજય કાનાભાઈ બાહકિયા નામનો 20 વર્ષનો યુવાન લોડર મશીન સાથે ખાબકી ગયો. બાદમાં આ ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર દોડતું થયું, એનડીઆરએફની ટીમ બોલાવી અને લોડર ચાલક યુવાનના મૃતદેહને ક્રેન વડે કાઢવામાં આવ્યો. લાંબી મશક્કત ચાલી અને આખરે મૃતદેહ બહાર કૂવામાંથી આવ્યો. પણ આ યુવાન ત્યાં શું કરતો હતો કે કૂવામાં પડી ગયો? તો પોલીસ ફરિયાદ પ્રમાણે યુવાન વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતરના કહેવાથી કૂવાની આસપાસ રહેલો સેન્ડસ્ટોન અને ફાયર ક્લે જેવી ખનીજને ભરવા માટે ગયો હતો. ટૂંકમાં ખનીજ ચોરીનો માલ ભરવાની વાત હતી અને યુવાનનું મોત ખનીજ ચોરીનું કામ કરવા દરમિયાન થયું એ વાત સ્પષ્ટ થાય છે. પણ સુરેન્દ્રનગર માટે આ કોઈ નવી વાત નથી. મોત સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી દરમિયાન અનેક થયા છે અને થતા રહે છે. અનેક વખત લોકો કોલસાની ખનીજ ચોરી દરમિયાન કૂવામાં મોતને ભેટી ચૂક્યા છે. પણ આ બધી વાત ગુજરાત સરકારની અને સુરેન્દ્રનગરના નક્કામાં ખનીજ તંત્ર સહિતના સરકારી તંત્રની આંખ ઉઘાડી શકતી ન હોય એ પ્રકારે સતત ખનીજ ચોરી ચાલે છે. હવે આ ખનીજ ચોરી શેના માટે અને કોના દ્વારા ચલાવાય છે તો એ વાતને સરકાર જ સ્પષ્ટતાથી લોકોને કહી શકે કે કેમ ચાલે છે, પણ તે ક્યારેય એવું કરતી નથી. માટે જ આ ઘટના બાદ કહેવું પડે છે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર ચોરને પકડવાની અને ચમરબંધીને નહીં છોડવાના બણગા ફૂંકે છે એ ખરેખર બણગા જ છે, તેનાથી વધારે કંઈ નથી. આ તો ભલું થયું કે ચોટીલાના પ્રાંત અધિકારી તરીકે એચટી મકવાણા આવ્યા અને સુરેન્દ્રનગરનું ભલું થયું, જેના કારણે વારંવાર ખનીજ માફિયાને તેઓ પકડી અને કાર્યવાહી કરતા થયા છે. પહેલાં કેટલી કાર્યવાહી થતી હતી એ સુરેન્દ્રનગરના લોકોને પૂછો તો ખબર પડે. અને આ વખતે પણ આ યુવાનના મૃતદેહની ઘટના પર પોલીસ ચોપડે કેમ ચડી? તો આ મોટી ઘટના ઘટી ત્યાં પણ આ અધિકારી પહોંચ્યા હતા અને લોકોએ હંગામો કર્યો અને તેના કારણે આ ઘટના પોલીસ ચોપડે ચડી છે. બાકી લોકોનું તો એવું પણ માનવું છે કે કેટલાય કૂવા છે જેમાં લોકો મરી ગયા તો લાશ પણ નીકળી નથી આજ સુધી, અને કેટલીય લાશો નીકળી અને બારોબાર રવાના થઈ છે તેનો ખ્યાલ કદાચ તંત્ર આંકડા માંડવા બેસે તો જ આવે. આ પ્રકારની સ્થિતિ સરકારી તંત્રે સુરેન્દ્રનગરના મૂળી અને થાનગઢની કરી હતી. હવે જોઈએ આ મામલામાં શું થાય છે. આ મામલે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. બાદમાં સમજાવટ બાદ તેમણે મૃતદેહ સ્વીકાર કર્યો છે, પરંતુ વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતર સામે સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ થયો છે. હાલ સુધી પોલીસ તેમની ધરપકડ કરી શકી નથી અને માટે જ મૃતદેહનો સ્વીકાર કરવાનો પરિવાર ઇનકાર કરતો હતો. જોઈએ હવે શું કાર્યવાહી કરે છે. આ વિસ્તારમાં ફરી ખનીજ ચોરી અટકે છે કે પછી ખનીજ ચોરી ચાલુ રહેશે, લોકોના મોત થતા રહેશે, સરકાર જોતી રહેશે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને તમારા સ્વમાનની વાત જો પસંદ છે આપને તો સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.